નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે સંપૂર્ણ સૂર્યગ્રહણ. વિચારો કે ધોમધખતો એક દિવસ અચાનક જ થોડી મિનિટો માટે કાળી રાતમાં ફેરવાઈ જાય છે. બહુ જ દુર્લભ ઘટના છે. ભારતમાં દેખાવાની નથી, પણ કેનેડા, અમેરિકા અને મેક્સિકોમાં લોકો મુગ્ધ થઈને આ ઘટના નિહાળવાના. ઉત્સાહ વ્યાજબી છે, કેમ કે આગામી 400 વર્ષ સુધી એ સ્થાનો પર સંપૂર્ણ સૂર્યગ્રહણ દેખાશે જ નહીં. સૂરજ અને ધરતી વચ્ચે ચંદ્ર એવી રીતે ગોઠવાઈ જાય કે સૂરજનો પ્રકાશ ધરતી પર આવતો રોકાઈ જાય, જાણે ઘરની બારી પડદો પાડીને બંધ ના કરી દે કોઈ. જ્યારે ધરતી, ચંદ્ર અને સૂરજ અંગેના વૈજ્ઞાનિક ખ્યાલો અસ્તિત્વમાં નહોતા ત્યારે ધરતીને બ્રહ્માંડનું કેન્દ્ર મનાતું. અલગ અલગ સંસ્કૃતિના લોકોમાં અલગ અલગ માન્યતાઓ હતી. ભારતમાં રાહુ અને કેતુ સાથે આ ઘટના જોડાયેલી છે, તો વાઇકિંગ લોકો એમ માનતા કે સ્કોલ નામનો વરુ સૂરજ ગળી રહ્યો છે, એને ભગાડવા બૂમો પણ પાડતા. એ જ રીતે ચીનમાં ડ્રેગન સૂરજ ગળે છે એવી વાત ચાલે ને દક્ષિણ અમેરિકામાં વળી એમ કહે કે દીપડો ખાઈ જાય છે સૂરજને. વિયેતનામમાં દેડકો ઝાપટી જાય એવી વાતો છે ને કોરિયામાં કૂતરાના ડોકામાં સૂરજ જવાની માન્યતા છે. કેટલાય વર્ષો સુધી ગ્રહો અંગેની સમજ સ્પષ્ટ નહોતી. ભારતીય ખગોળશાસ્ત્રીઓ છઠ્ઠી સદીની આસપાસ આ અંગે સમજ આપતા હોવાનું ઇતિહાસમાં નોંધાયું છે. કોપરનિકસ અને જોર્દો બ્રુનો જેવા સંશોધકોએ જ્યારે યુરોપમાં સત્ય ઉચ્ચાર્યું તો તે સમયના ધર્માધિપતિઓના ગુસ્સાનો ભોગ થવું પડ્યું. જોકે ગ્રહણ અંગેના જ્ઞાનથી ઇતિહાસ ફેરવાયો હોય એવું પણ નોંધાયું છે. સૂર્યગ્રહણ નહીં પણ ચંદ્રગ્રહણ અંગેની ભવિષ્યવાણી કરીને ક્રિસ્ટોફર કોલમ્બસે પોતાની સામે પડેલા સ્થાનિક જમૈકાવાસીઓને ડરાવ્યા હતા કે રાત્રે ચંદ્ર રંગ બદલશે અને દાનવો આક્રમણ કરશે, અને આમ જમૈકાવાસીઓ એની સામે ઝૂકી ગયા હતા. વિખ્યાત લેખક માર્ક ટ્વેન એની એક નવલકથામાં છઠ્ઠી સદીના ઇંગ્લેન્ડમાં એનો નાયક પહોંચે છે, રાજા સજા કરે છે ત્યારે સૂર્યગ્રહણ અંગે આગાહી કરીને લોકોને ડરાવે છે અને પોતાનો જીવ બચાવે છે. આમ તો વિજ્ઞાન જગતનું સૌથી યાદગાર કોઈ સૂર્યગ્રહણ રહ્યું હોય તો એ વર્ષ 1919 સૂર્યગ્રહણ, જેણે આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદની સાચી સાબિતી અને પુરાવા આપી દીધા અને આઇન્સ્ટાઈન જગવિખ્યાત બની ગયા. સૂર્યગ્રહણ કેટલાય અચરજ ખોલી આપે છે અને આજે એ અચરજ સાથે વિજ્ઞાનની લટાર મારવાનો દિવસ છે. દિવસ છે કે રાત છે? આજે સૂર્યગ્રહણની વાત છે અને સૂર્યગ્રહણની વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ વૈજ્ઞાનિક ઉપસ્થિત છે સી.એમ. નાગરાણી સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણી સાથે ફ્લોરિડાથી ડોક્ટર નિર્મલ પટેલ જોડાઈ રહ્યા છે જે ખાસ, અને પ્રોફેસર ડોક્ટર રાજમલ જૈન જે સોલર ફિઝિક્સના નિષ્ણાત છે. રાજમલ જૈન जी भी हमारे साथ जुड़े हैं। डॉक्टर राजमल जैन, आपका भी बहुत बहुत स्वागत है।
જી, તો નાગરાણી સાહેબ, આપણે શરૂઆત કરીએ. આમ તો આપણે ત્યાં રાત થઈ ગઈ, પણ લગભગ કલાકમાં 9 વાગ્યા પછી જે આખા વિશ્વમાં માહોલ છે અને જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે 2017માં એક સંપૂર્ણ સૂર્યગ્રહણ થયું હતું. આમ તો સૂર્યગ્રહણ વર્ષમાં 2 થી 5 વાર થાય ને સંપૂર્ણ તો બહુ એ જ એકની એક જગ્યા પર જોવું બહુ અઘરી વસ્તુ છે. તો આ આમ તો બહુ સામાન્ય ઘટના કહી શકાય, પણ છતાં બી સૂર્યગ્રહણને લઈને આટલી બધી ઉત્સુકતા કેમ અને સૂર્યગ્રહણ થાય છે કેમ, પહેલા એનું વિજ્ઞાન તો સમજીએ.
સૂર્યગ્રહણ અથવા ચંદ્રગ્રહણ એ થવાનું કારણ શું છે કે પૃથ્વી, સૂર્ય અને ચંદ્ર એક જ સીધી રેખામાં આવી જાય તો આપણને થાય. આમ તો તમે જુઓ તો પૂનમને દિવસે શું હોય, પૃથ્વી વચ્ચે હોય, ચંદ્ર એક બાજુ હોય, ચંદ્રોદય થતું હોય અને સૂર્યાસ્ત થતું હોય બીજી બાજુ, એટલે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવી જાય. અમાસને દિવસે, એટલે આજનો દિવસ છે અમાસનો, અમાસને દિવસે જોઈએ તો શું હોય કે સૂર્ય અને ચંદ્ર એક જ બાજુ હોય, છેલ્લે સૂર્ય હોય, વચ્ચે ચંદ્ર હોય અને પછી પૃથ્વી હોય, આ સિક્વન્સમાં આવી જાય. એટલે જો અમાસને દિવસે એવું થાય કે ચંદ્ર છે સૂર્યની વચ્ચે આવે, દર અમાસે થવું જોઈએ આમ તો આવું, અથવા તો દર પૂનમે શું થવું જોઈએ કે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવી જાય, એટલે પૃથ્વીએ સૂર્યનો ચંદ્ર પર જે સૂર્યનો પ્રકાશ પડતો હોય કે જે રિફ્લેક્ટ થઈને આપણને ચંદ્ર દેખાય છે એ દેખાય નહીં. પરંતુ એવું દર અમાસ કે પૂર્ણિમાએ થતું નથી. એનું કારણ શું છે કે પૃથ્વીની જે ભ્રમણ કક્ષા છે, સૂર્યની આજુબાજુની ભ્રમણ કક્ષા, એ ભ્રમણ કક્ષા અને ચંદ્રની પૃથ્વીની આજુબાજુની ભ્રમણ કક્ષા, એ કક્ષાઓ એક જ સમાંતરે નથી, એક જ જગ્યાએ નથી આવી. જો એ હોત તો દર પૂનમે ગ્રહણ થાત, ચંદ્રગ્રહણ, અને દર અમાસે સૂર્યગ્રહણ થાત. પરંતુ એ બે કક્ષા વચ્ચે 5 ડિગ્રીનો એક ખૂણો છે, નોર્થ સાઉથ તમે જુઓ તો આમ ઇન્ક્લાઇન્ડ પ્લેન છે બંને. એ 5 ડિગ્રીના ખૂણાને કારણે શું થાય છે કે ચંદ્ર પૂનમને દિવસે જો ચંદ્ર એટલે એ શું છે કે બંને કક્ષાઓ એકબીજાને બે બિંદુઓમાં કાપે છે. તમે જે વાત કરી રાહુ અને કેતુ, તો એ બે જ્યાં બિંદુઓમાં સૂર્યની કક્ષા, પૃથ્વીની કક્ષા સૂર્યની આજુબાજુ અને ચંદ્રની કક્ષા પૃથ્વીની આજુબાજુ, એ બંને કક્ષાઓ એકબીજાને જ્યાં કાપે એ બે બિંદુઓને આપણે રાહુ અને કેતુ કહી શકીએ. એને એસેન્ડિંગ નોડ અને ડિસેન્ડિંગ નોડ કહે છે. એટલે ચંદ્ર સાઉથમાંથી નોર્થમાં જાય અથવા નોર્થમાંથી સાઉથમાં જાય. એટલે જ્યારે એ નોડ પર હોય, જ્યારે પૂનમ હોય, ચંદ્ર નોડની નજીક હોય ત્યારે જ સૂર્યગ્રહણ થાય અથવા ચંદ્રગ્રહણ થાય. એટલે એ નોડ પર આવી જાય ત્યારે થાય. એટલે આ નોડ પર દર પૂનમ કે દર અમાસે હોતું નથી. એટલે કાં તો ચંદ્ર થોડોક ઉપર રહી જાય અથવા ચંદ્ર થોડોક નીચે રહી જાય, એટલે આપણને અને એ જ રીતે ચંદ્ર જો અને પૃથ્વી પણ થોડી ઊંચી અથવા નીચે રહી જાય, એટલે રિલેટિવ છે. એટલે એ રિલેટિવને લીધે આપણને ત્યારે છે ને સૂર્યગ્રહણ અથવા ચંદ્રગ્રહણ દેખાય નહીં, પરંતુ જ્યારે ચંદ્ર નોડ પર હોય ત્યારે જે આપણને દેખાય, ત્યારે આપણે અમાસને દિવસે ચંદ્ર નોડ પર હોય અને ત્યારે વચ્ચે તો રોવાનો ચંદ્ર, એટલે આપણને સૂર્યગ્રહણ દેખાય, અને પૂનમને દિવસે ચંદ્ર નોડ પર હોય તો એ આપણને ચંદ્રગ્રહણ દેખાય. હવે થાય છે કેવું કે એ નોડ છે એને આપણે રાહુ અને કેતુ કહીએ, એટલે કદાચ તમે કહ્યું આપણા ઋષિમુનિઓએ શું માન્યું કે એ ચંદ્ર જાણે કે રાહુ છે, એ પેલા ચંદ્રને ગળી જતો હોય અથવા સૂર્યને ગળી જતો હોય, ખાઈ જતો હોય એવું લાગે, એના પરથી કદાચ રૂપક બન્યું હોય ખરું. પણ આ રીતે વૈજ્ઞાનિક રીતે જોઈએ તો આ રીતે સૂર્ય અને ચંદ્રનું ગ્રહણ થતું હોય છે.
જી, તો બહુ સરસ મજાની વાત કરી કે રૂપકો ભારતીય વિજ્ઞાનની અંદર પણ ઘણા બધા રહ્યા છે. રાજમલજી, मैं आपसे जानना चाहूंगा कि आज सूर्य ग्रहण की आज दिन है और जो दिन को रात में पलट देगा, तो ये बताइए कितना महत्वपूर्ण है विज्ञान की दृष्टि से? वैसे ये खगोलीय घटना है जो होती रहती है, लेकिन विज्ञान की दृष्टि से क्या महत्व है इस घटना का?
देखिए, मेरी आवाज आ रही है?
जी जी जी।
सूर्य ग्रहण आज से लगभग समझो 300-400 वर्ष से ही जब लोग थोड़ा इसमें रुचि लेने लगे, तब से ही हमेशा एक इंटरेस्टिंग जो है घटना बनी रही है। और पिछले लगभग 100 वर्ष से तो इसके प्रति साइंटिस्ट ने और कई सारे ऐसे साइंटिफिक एस्पेक्ट्स हैं उनके बारे में जब थ्योरेटिकली कैलकुलेशन किया गया तो उनकी एक्सपेरिमेंटल ऑब्जर्वेशंस के लिए लोगों में उत्साह और रुचि दिखाई दी। फॉर एग्जाम्पल मैं आपको कहना चाहता हूं कि जब मैं as a PhD student physical research laboratory में ज्वाइन किया था और 1980 में टोटल सोलर इक्लिप्स था और भारत से दिख रहा था, तो मैंने एक इंस्ट्रूमेंट बनाया। उस समय जो भी टेक्नोलॉजी अवेलेबल थी, फोटो डायोड्स का नाम आपने सुना ही होगा, और एक वाइट कार्ड शीट ली थी और तीन कोनों पे अलग अलग जगह पे वो फोटो डायोड्स और इलेक्ट्रॉनिक सर्किट बना करके उस को लगाया था। ये कहा गया था कि टोटल सोलर इक्लिप्स से पहले और उसके बाद में, यानी before the totality and after the totality, earth के एटमॉस्फेयर में प्रेशर चेंज होता है, क्योंकि सूर्य का प्रकाश कम होता जाता है तो उसके टेम्परेचर के कम होने से प्रेशर चेंज होता है और उसकी वजह से शेडो बैंड्स बनती हैं। तो वो शेडो बैंड्स उस समय तक थ्योरेटिकली पता थी लेकिन कभी डिस्कवर नहीं हुई थी। तो वो पहली बार हमने जपल रंगापुर ऑब्जर्वेटरी हैदराबाद के वहाँ पे ये सारे इंस्ट्रूमेंट लगाए थे और वहाँ से हमने शेडो बैंड्स पहली बार ऑब्जर्व करके दिखाए। तो ये तो एक आज तक भी युवाओं के अंदर, विशेषकर बच्चों के अंदर कई सारी साइंटिफिक एस्पेक्ट्स या साइंटिफिक जो जानकारियां प्राप्त करनी उसके प्रति रुचि होती है। तो ये एक उदाहरण है। मैं आपको थोड़ा सा दूसरा एक उदाहरण साइंटिफिकली बताना चाहता हूँ और शायद इस युवाओं के लिए बहुत ही उपयोगी होगा।
जी।
जब सूर्य और चंद्रमा, जैसे बताया अभी नागरानी साहब ने, तो चंद्रमा जब बीच में आता है लेकिन और ये टोटलिटी की ओर अग्रसर होता है, आगे बढ़ता है, तो just before the totality, just before few seconds of totality, तो क्या होता है, सूर्य के अंतिम जो किरणें हैं, लास्ट फोटॉन्स हैं, वो चंद्रमा के पहाड़ों से टकराते हैं, चंद्रमा के जो माउंटेन्स हैं उससे टकराते हैं, और वो टोटलिटी से पहले सूर्य की जो डिस्क अपन देखते हैं काली काली, तो ऊपर की साइड में वहां पर जो है बेलिस बिट्स यानी हीरे के मणके होते हैं, उस तरह के कई सारे मणके मालाओं की तरह वहां दिखाई देते हैं, that is Baily's beads.
જી. હમ
So one can एक मतलब जो है रिसर्च टीम, उसको ये है कि उनकी साइज मेजर कर सकती है, उनकी इंटेंसिटी, चमक जो मैग्नीट्यूड ब्राइटनेस है उसको मेजर कर सकती है, और इससे हम चंद्रमा की इंफॉर्मेशन भी निकाल सकते हैं। ये एक दूसरा साइंटिफिक एस्पेक्ट है। तीसरा, ये साइंटिफिक रुचि बहुत थी लोगों के अंदर जानने के लिए कि आखिर ये जो सूर्य ग्रहण संपूर्ण रूप से खग्रास हो जाता है यानी टोटलिटी हो जाती है, तो कोरोना दिखाई देता है, और इस कोरोना के अंदर जब सूर्य से बाहर की ओर निकलते हैं, यानी कोरोना से सेंटर से बाहर निकलते हैं, तो कैसे टेम्परेचर वेरी होता है, ये आज तक एक बहुत बड़ा अहम प्रश्न है। जिस दिन इस प्रश्न का जवाब मिलेगा शायद नोबेल पुरस्कार मिलेगा, क्योंकि सूर्य के केंद्र में जहां लगभग हम 1.5 करोड़ डिग्री का टेम्परेचर मानते हैं, और वो धीरे धीरे जो सूर्य हमको आकाश में दिखाई देता है जिसको अपन फोटोस्फीयर कहते हैं, तो वहां 6000, लगभग 6000 डिग्री रह जाता है।
હમ
लेकिन उसके बाहर जब क्रोमोस्फेयर में जाते हैं तो 10,000 डिग्री, 20,000 डिग्री होता है, और कोरोना में वो 5 लाख डिग्री वापस टेम्परेचर हो जाता है। ये एक बहुत बड़ा अहम मुद्दा है सोलर फिजिक्स में। हालांकि कई तरह के थ्योरेटिकल मॉडल्स निकले हैं, लेकिन अभी तक कोई एक बढ़िया जिसको कहना चाहिए एक अच्छा सा कोई मॉडल नहीं बना जो ये एक्सप्लेन कर सके कि वापस सूर्य के अंदर बाहर निकलते समय कोरोना में क्यों टेम्परेचर बढ़ता है।
હમ હમ હમ
ये एक बहुत बड़ा ज्वलंत प्रश्न है।
હમ જી.
और बाकी ये कोरोना के अंदर क्या क्या एलिमेंट्स हैं, जैसे अभी हमारे चंद्रयान 3 ने बहुत सारे तत्वों की खोज की थी, आप सभी ने सुना होगा।
હમ હમ જી જી
सूर्य के कोरोना के अंदर क्या क्या तत्व हैं, इसके बारे में अगर जानकारी भी हमको प्राप्त हो सकती है, तो ये टोटल सोलर इक्लिप्स के टाइम पे कोरोना का स्पेक्ट्रम बना करके हम तत्वों की जानकारी प्राप्त कर सकते हैं। मेरा 2003 के अंदर आप सबको याद होगा एक सोलर मिशन गया था जिसका मैं प्रोजेक्ट डायरेक्टर था, और हमने वो पूरा प्रोजेक्ट जो सैटेलाइट लॉन्च किया था GSAT-2 के अंदर सॉक्स मिशन करके, तो वो सिर्फ इसलिए था कि सूर्य के कोरोना में आयरन, लोहा और निकल है भी कि नहीं है, पूरी दुनिया में प्रश्न था।
જી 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 જી
भारत पहला देश बना, हमारे इंस्ट्रूमेंट जो PRL और इसरो ने बनाया था उसके अंदर जो इंस्ट्रूमेंट, उससे पहली बार ये साबित हुआ कि हम जो है लोहा और निकल की खोज कर पाए।
જી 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 जी राजमल जी, बहुत ही अच्छी तरीके से बताया कि किस तरह से सूर्य का विज्ञान बहुत ही अच्छी तरीके से आप देख सकते हैं। जिस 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 प्रयोग को करने के लिए हम बड़े बड़े हम बहुत सेंसिटिव वो इक्विपमेंट भेजते हैं, સોલર ફિલ્ટર તો ચંદ્ર પોતે જ બની જાય છે એક રીતે, અને એ બહુ કુદરતી આપણું પ્રયોગશાળા બને.
કરેક્ટ કરેક્ટ.
તો નાગરાણી સાહેબ, આમાં આ સૂર્યગ્રહણ જોવું હોય તો એને જોઈ કેમનું શકાય? અત્યારે તો જોવા નહીં મળે, પણ અત્યારે YouTube પર ઘણી બધી ચેનલો લાઈવ છે, પણ સામાન્ય રીતે એને એમ કહેતા હોય છે કે સીધી આંખે નહીં જોવું જોઈએ, આંખો ખરાબ થાય ને આ બધી ઘણી બધી વાતો હોય છે અને ઘણી બધી અંધશ્રદ્ધાઓ પણ આની સાથે જોડાયેલી છે. તો થોડીક એની પણ વાત કરો. દર્શક મિત્રો, તમારા પણ કંઈ પ્રશ્ન હોય અથવા તો તમારી પાસે કોઈ સૂર્યગ્રહણની કોઈ યાદગીરી હોય, જેમ રાજમલ સાહેબે કહ્યું કે 1980ની સાલમાં એમણે કોઈ પ્રયોગ કરેલો છે, ગુજરાતમાં સંપૂર્ણ થયું છે કે નહીં નાગરાણી સાહેબ મને નથી ખ્યાલ, પણ જો તમારી પાસે કોઈ યાદગીરી હોય તો એ કહેજો, અને એ સિવાય પણ આને સાથે સંકળાયેલી માન્યતાઓ, ગેરમાન્યતાઓ વિશે થોડી વાત કરશો.
ગુજરાતમાં પેલી તમે જે વાત કરી કે ભાઈ આપણે સૂર્યગ્રહણ જોવું કેવી રીતે, તો સૂર્યગ્રહણ જો આપણે જોવું હોય તો જ્યારે કમ્પ્લીટ એટલે ટોટલ સોલર ઇક્લિપ્સ હોય ત્યારે સૂર્યની સામે જોઈએ તો વાંધો, કારણ કે સૂર્ય દેખાતો નથી, એનું કોરોના અથવા મુકુટાવરણ દેખાય છે આપણને, અને મુકુટાવરણનો સ્ટડી ત્યારે જ કરી શકાય.
હમ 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 હમ
આમ જો આપણે જમીન પરથી કરવો હોય તો ત્યારે જ કરી શકીએ કે જ્યારે સંપૂર્ણ સૂર્યગ્રહણ અથવા ટોટલ સોલર ઇક્લિપ્સ થાય ત્યારે જ એ કોરોનાનો સ્ટડી થઈ શકે, એના સિવાય થઈ ન શકે.
હમ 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 હમ
પરંતુ હવે તો આપણે આર્ટિફિશિયલ આપણું જે આદિત્ય L1 છે એ તો આર્ટિફિશિયલી ત્યાં આકાશમાં જે L1 point પર ગયું છે એ આકાશમાં જઈ અને ત્યાંથી જે એ કૃત્રિમ સૂર્યગ્રહણ બનાવે છે અને આપણે એને જોઈ શકીએ છીએ.
હમ હમ
એટલે કોરોનાનો સ્ટડી ત્યાંથી થઈ શકે.
હમ
હવે એ રીતે આપણે ઘણા બધા બીજા સેટેલાઇટ પણ છે જે ગયા છે અને જેમણે આ રીતે મુકુટાવરણનો સ્ટડી કર્યો છે. પરંતુ એ મુકુટાવરણ આપણે કહ્યું આટલું બધું ટેમ્પરેચર છે પણ એટલું બધું પ્રકાશિત નથી, એટલે તો આપણે સૂર્યનો પ્રકાશ હોય ત્યારે, કારણ કે ફોટોસ્ફિયર છે એ પ્રકાશિત ઘણું વધારે છે, જ્યારે મુકુટાવરણ છે એનું ટેમ્પરેચર ઘણું વધારે છે, પરંતુ એમાં અણુઓ છે એટલા બધા દૂર દૂર સુધી, એટલે કે એમાં જથ્થો નથી, એટલે એ આપણને રિફ્લેક્ટ એટલું બધું કરે નહીં.
હમ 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 જી
એટલે આપણને, અને બીજું એનું બહુ હાઈ ટેમ્પરેચર છે એટલે એ બ્લુની પણ ઉપર ઉપર જતું રહે, જ્યાં આપણી આંખની સેન્સિટિવિટી નથી, તો એ આપણે એ સેન્સિટિવિટી નથી, આંખની નથી, એટલે આપણે જો આ મુકુટાવરણને અથવા કોરોનાને જોઈએ તો આપણને કંઈ નુકસાન થાય નહીં.
હમ હમ હમ
એટલે જો સંપૂર્ણ અત્યારે જે 4 મિનિટ ટોટલ મને લાગે છે મેક્સિમમ 11 મિનિટ સુધીનું થઈ શકે, અત્યારે 4 4.5 મિનિટનું, એ સમય દરમિયાન તમે જુઓ તો વાંધો ન આવે.
હમ હમ
પરંતુ પ્રોબ્લેમ શું છે એ તમને હું કહું કે જ્યારે આપણે કમ્પ્લીટલી સૂર્ય ઢંકાયેલો હોય ત્યારે જોઈએ, એટલે અંધારું હોય ખૂબ જ, ત્યારે આપણી આંખ પોળી થઈ ગઈ હોય.
હમ હમ હમ
આપણી આંખ પોળી થઈ ગઈ હોય એટલે એ ખૂબ જ પ્રકાશને પોતાની તરફ લાવવાનો પ્રયત્ન કરે, એટલે ખૂબ પ્રકાશ એમાં આવી જાય અંદર. અને ઓલ ઓફ એ સડન એમણે કહ્યું જે બેલી બીટ્સ છે અથવા સૂર્ય તો કારણ કે ચંદ્ર ધીમે ધીમે ખસતું જવાનું છે, આપણું ધ્યાન એ જોવામાં હશે, આપણને ખબર નહીં પડે કે કેટલી વાર સુધી આપણે જ્યારે સૂર્ય દેખાવા માંડ્યો એટલે એનું ફોટોસ્ફિયર છે અથવા એનું જે પ્રકાશનું જે મેઇન પાર્ટ છે એની સામે જો આપણે જોઈએ તો આપણે એ તો આપણી આંખને નુકસાન કરે.
હમ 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 જી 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 નાગરાણી સાહેબ, એક આપણી પાસે ફ્લોરિડાથી જ જોડાયા છે, અમેરિકામાં આખું સંપૂર્ણ સૂર્યગ્રહણ જોવા છે. ડૉક્ટર નિર્મલ પટેલ જોડાયા છે કે જે પોતે બલૂન ફ્લાઇટ ઉડાડીને, જે એક બલૂન છે એને વાતાવરણમાં છોડીને જે કોસ્મિક જે રેસ છે એનો ડેટા લેશે, વેધરનો ડેટા લેશે, ઓઝોનના લેવલનો ડેટા લેશે, એવા પ્રયોગો ત્યાં થઈ રહ્યા છે. તો ઓન ગ્રાઉન્ડ જેને કહેવાય એવા ડૉક્ટર નિર્મલ પટેલ જોડાયા છે આપણી સાથે આર્કાનાસથી, મેલવેનથી. ડૉક્ટર નિર્મલ પટેલ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ડૉક્ટર પટેલ, કહો કે કેવી તૈયારીઓ છે આપની, કેવો માહોલ છે, કેવી લાગણી છે સાયન્ટિફિક કમ્યુનિટીની અંદર અને કયું સાયન્સ તમે તે કરવાના છો?
Hello.
Yes yes.
मैं निर्मल पटेल बोल रहा हूँ अमेरिका से।
જી જી
We are right now in a city named Malvern in a Arkansas state, and we have two teams here. We are going to launch the balloon, and I'm going to show you the field work right now. The University of North Florida and Central Florida team is
G. Nirmal Patel સાહેબ, ગુજરાતીમાં વાત કરશો તો આપણા દર્શકો વધારે સરસ રીતે સમજી શકશે. જી જી
University of North Florida અને University of Central Florida ના વિદ્યાર્થીઓ અહીંયા બલૂન લોન્ચ કરી રહ્યા છે, એની પ્રિપરેશન કરી રહ્યા છે.
જી
અને બીજી બાજુ માયામીની ટીમ છે, ફ્લોરિડા ઇન્ટરનેશનલ યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ છે.
જી જી
અને તમે બધા અહીંયા બધા કલરિંગ બોક્સીસ જોઈ રહ્યા છો, એ બધા પેલોડ છે.
જી
દરેક સાયન્ટિફિક એક્સપેરિમેન્ટ છે. એમાં અમારે મેઇનલી અમે બલૂનની એલ્ટિટ્યુડ કંટ્રોલ કરવાની વેન સિસ્ટમ ડેવલપ કરી છે હશે કે બલૂનનો હાઇટ, ઊંચાઈ વધઘટ કરી શકીએ એવો પ્રોગ્રામ છે, એવા સાધનો છે અંદર. પછી પેરાશૂટ છે કે જે બલૂન નીચે આવે ત્યારે એનાથી ગ્રાઉન્ડમાં બધા પાછા આવી જાય. પછી કેમેરા છે, ઓઝોન સેન્સર્સ વિદ્યાર્થીઓએ બનાવ્યા છે જે ઓઝોનનું લેવલ માપશે, આકાશમાં પ્રેશર માપશે, ટેમ્પરેચર માપશે, જીપીએસ લોકેશન માપશે.
બધા પોલ્યુટિંગ ગેસીસ માપશે, યુવી લાઇટ માપશે, રેડિયેશન માપશે, કોસ્મિક રે માપશે, અર્થ મેગ્નેટિક ફિલ્ડ માપશે અને આ બધા ડેટા નાસા કલેક્ટ કરશે.
જી
અને અમે બલૂનને લાઈવ ટ્રેક પણ કરીશું સેટેલાઇટથી, ક્યાં જઈ રહ્યું છે અને ક્યાં જઈને ટર્મિનેટ થશે, લોકેશન પણ અમે ટ્રેક કરીશું.
જી જી.
અને you can see there is a one student A dish antenna, grid antenna mount કરી રહ્યા છે. એ બધા સિગ્નલ રિસીવ કરવા માટેના છે. એટલે આ નાસાનો બહુ મોટો પ્રોજેક્ટ છે.
હમ
આખા પાથ ઉપર નાસાની 50 એન્જિનિયરિંગ ટીમો અલગ અલગ જગ્યાએ ગોઠવાઈ ગયા છે અને દરેક જણા 2થી 3 બલૂન લોન્ચ કરશે.
જી હમ હમ જી
એ સિવાય એટમોસ્ફેરિક સાયન્સની પણ ગોઠવાઈ ગઈ છે કે જે દર કલાકે બલૂન લોન્ચ કરે છે અને દરેકને 30-30 બલૂન લોન્ચ કરવાના છે.
જી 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 ડોક્ટર નિર્મલ પટેલ, પણ આ સૂર્યગ્રહણ દરમિયાન આ પ્રયોગ કરવાથી શું ફાયદો થાય?
આ સિવાય અમે
નોર્મલ કન્ડિશનમાં કરો ત્યારે અલગ વસ્તુ, પણ સૂર્યગ્રહણમાં જ કેમ?
હા, આ જે બધા ડેટા જે છે રેગ્યુલર, આ જે બધા ડેટા બિફોર સૂર્યગ્રહણ તો ગમે તે દિવસે આપણે લઈ શકીએ, પણ સૂર્યગ્રહણ વખતે જ્યારે સડનલી જ્યારે સૂર્ય ડિસઅપિયર થવા માંડે, રાઈટ, સડનલી ટેમ્પરેચર ડ્રોપ થવા માંડે, સડનલી બધા રેડિયેશન ડિસ્ટર્બ થવા માંડે, લાઇટ લેવલ ઓછું થતું જાય, પ્રેશર ડિસ્ટર્બ થતું જાય, તો આ બધા જે સિગ્નલ્સ આવે એ બહુ રેર હોય અને દર વર્ષે ના મળે.
યસ. જી જી
બહુ બહુ હવે અમેરિકામાં નેક્સ્ટ 2045માં આવશે.
જી
પણ અમે આ વર્ષે થોડા નસીબદાર એટલા માટે છે કે લાસ્ટ યર ઓક્ટોબરમાં એન્યુલર સોલાર ઇક્લિપ્સના ડેટા પણ અમે કલેક્ટ કરેલા આ જ ટીમોએ, અને વેરી શોર્ટ ટાઈમમાં ટોટલ સોલાર ઇક્લિપ્સ પણ આવી રહ્યું છે.
જી જી જી
એટલે આ આજે ટોટલ સોલાર ઇક્લિપ્સ છે, એટલે એનાથી આ બધા ડેટા, બે ઇક્લિપ્સના ડેટા નાસાને ગ્રેવિટી વેવ સ્ટડીઝમાં હેલ્પ થશે.
જી
અને ઘણું બધું ગ્રેવિટી વેવ્સથી જે પર્ટિક્યુલરલી થંડરસ્ટોર્મ છે, વેધર ચેન્જીસ છે, સડનલી હરિકેન લેવલ છે, રેન લેવલ છે, એ બધા ડેટા એનાલિસિસ કરવામાં મદદ થશે એમને.
જી, ચોક્કસ. તો ઘણું બધું સાયન્સ અહીંથી આપણને મળી રહ્યું છે. હું પ્રોડ્યુસર, યસ યસ, તો અને ત્યાં માહોલ કેવો છે?
યસ,
ત્યાં ઉત્સાહનો આમ જો થોડુંક કહી શકો કે ભાઈ?
ઉત્સાહનો એવું છે કે અમે જે બધી જ જગ્યાએ જે જ્યાં પાથ છે ત્યાં હેવી ટ્રાફિક થઈ રહ્યો છે અને બધી મોટલો ફૂલ છે, માર્કેટ ફૂલ છે, ટ્રાફિક આજે બહુ હેવી છે અને બધા ઇવન અમે જે મોટલમાં છે એમાં ઘણા બધા લોકો સ્પેશિયલ જોવા આવી રહ્યા છે, સોલાર ઇક્લિપ્સ જોવા માટે આવી રહ્યા છે.
હમ હમ જી, તો આપણા ત્યાં જેમ મેચનો માહોલ હોય ત્યાં ટોટલ સોલર એક્લિપ્સ માટેનો માહોલ કદાચ સમજી શકાય. હું પ્રોડ્યુસરને વિનંતી કરીશ કે કઈ રીતના અમેરિકામાં જે વિસ્તારમાં દેખાવાનું છે એનો એક મેપ આપણે એમને આપેલો છે. એ જો મેપ પ્રોડ્યુસરને વિનંતી છે કે એ સ્ક્રીન પર બતાવે કે કેવી રીતના જે છે. આ તમે જોઈ શકો છો, જે કેસરી કલર છે, આ જે એરબીએનબી નામની સાઇટ છે, ત્યાં હોટલ અને જે એમનું હોમ સ્ટેનું બુકિંગ છે, તમે જોઈ શકો છો કેસરી કલર. આ પટ્ટામાં સોલર એક્લિપ્સ દેખાવાનો છે. 80% કરતાં વધારે બુકિંગ થઈ ચૂક્યા છે અહીંયા આગળ અને લોકો ઠેર ઠેરથી, જેમ ડૉક્ટર નિર્મલ પટેલે કહ્યું એ પ્રમાણે, જોવા આવી રહ્યા છે, એ કરી રહ્યા છે અને આનો ભાગ બનવા જઈ રહ્યા છે. તો નાગરાણી સાહેબ, આપને પૂછીશ કે આના સિવાય પણ જેમ કે પ્રાણી પક્ષીઓના બિહેવિયરમાં પણ ફેરફાર આવતો હોય છે, ઘણા બધા પ્રયોગો થઈ રહ્યા છે કે જેમાં ધારો કે જે મધમાખીઓ છે, મધમાખીઓ અંધારામાં શું કરે છે એના પ્રયોગો થઈ રહ્યા છે. ઝાડ માટે પણ શોકિંગ હોય કે અચાનક જ ફોટોસિન્થેસિસ કરતા કરતા અચાનક કે આ શું થઈ ગયું. તો આ પ્રકારના જે બાયોલોજીકલ સ્ટડીઝ જે થાય છે એ અંગે કેવા પ્રકારના પ્રયોગો થતા હોય, શું સમજ છે આપણી એ અંગેની?
ઘણા બધા સ્ટડી થયા. મેં જે આપણે જેમ પહેલાં વાત કરી તેમ પહેલાં બેન્ડ્સ છે, બેન્ડ્સનો સ્ટડી થયો, પછી એના પછી કોરોના છે, કોરોનાનો સ્ટડી થયો. કોરોનામાંથી આપણે જે કોરોનામાંનું કમ્પોઝિશન શું છે, આ બધા સ્ટડી પાસ્ટમાં થઈ ગયા છે. હવે અત્યારે જે આપણે જે સ્ટડી બતાવ્યા એ સ્ટડી કેવા છે કે સડનલી તમે આપણે જ્યારે ખરેખર રાત પડે ત્યારે ધીમે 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 રાત પડે, એટલે એક જાતની બિહેવિયર હોય વાતાવરણની. એક સ્લો જ્યારે ચેન્જ થાય ત્યારે એક જાતની બિહેવિયર અને સડન ચેન્જ થાય ત્યારે બિહેવિયર કઈ જાતની હોય, એ પછી પક્ષીઓની હોય, એ પછી માણસોની હોય, એ એટમોસ્ફિયરના પ્રેશરની હોય, એટમોસ્ફિયરમાં જે રેડિયેશન છે એની હોય, એમાં ગ્રેવિટી, એમણે કહ્યું એમ બીજા જે વેવ્સ આવતા હોય ઘણા બધા, એ બધા ઉપર ઇફેક્ટ કેવી થાય છે સડન. એટલે આપણી પાસે જે જ્યારે ચેન્જ ન થતો હોય, સડન ચેન્જ, ત્યારે કેવું છે, અથવા એમણે કદાચ ડેટા પણ લીધો હશે કે જ્યારે સૂર્યગ્રહણ થયું ત્યાં એના પહેલાં સ્ટડી કેવું હતું અને એના પછી શું થયું. તો આવા બધા ઘણા બધા સ્ટડી કરવામાં આવે છે. એમાંના ઘણા બધા સ્ટડી એમણે કર્યા, બતાવ્યા હતા, અત્યારે થઈ અને આવા સ્ટડી થતા જ હોય છે. એ સિવાય આપણને બીજું શું છે કે આ સૂર્યગ્રહણ આપણે અત્યારે ચોપડી વાંચી જઈએ, આ પછી આપણે ભૂલી જઈએ કે આ છે, પણ અને બીજી રીતે જોઈએ તો કેવું છે કે ધારો કે આજે આવું સૂર્યગ્રહણ થયું કે જે લગભગ 3.5 કલાક સુધી ખગ્રાસ રહેશે અને ટોટલ 5.25 કલાકનું છે, અને એનો પટ્ટો ચંદ્ર અને સૂર્યની જે જોમેટ્રી છે કેવી, આવી જોમેટ્રી ક્યારે રિપીટ થશે પાછી આપણે જાણવાની ઈચ્છા તો ક્યારે રિપીટ થશે?
બરાબર છે જી.
તો એ માટે છે ને એક સારો સાયકલ છે. અને સારો સાયકલ એટલે કેવું છે કે ચંદ્રની આપણને તો એક જ ગતિ ખબર છે, તમે જુઓ તો કે ભાઈ પૂનમથી પૂનમ, પૂનમથી અમાસ, પણ એના સિવાય પણ બીજી છે.
હમ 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 હમ
પૂનમથી પૂનમની ગણો એ પછી એ નોડ છે એની, જે મેં તમને જે નોડની સાહુઓને કહેતું એ નોડ છે, એ નોડ પર એક નોડ પરથી થઈને પાછું બીજી નોડ પર ક્યારે આવ્યું એનો ટાઈમ ગણો.
હમ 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 હમ
પછી તમે બીજું એને એ નોડ પર આવ્યું અને એ આખું રોટેટ થાય છે તો એ ટાઈમ, એ ત્રણેય ટાઈમ છે.
હમ હમ
તો ધારો કે એક ટાઈમ છે એ 29.5 દિવસનો છે કે પૂનમથી પૂનમનો છે.
હમ હમ
પછી જે પેરીજી ટુ પેરીજી એટલે નજીકમાં નજીક હોય ત્યાંથી એને પાછું નજીકમાં આવે એ લગભગ 27.5 દિવસનો છે.
હમ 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 હમ
અને જે આપણે નોડ ટુ નોડ ગણીએ એ 27.2.
હમ હમ હમ
હવે આ ત્રણેયનું જો આપણે લઘુત્તમ સાધારણ અવયવી લઈએ, એટલે આ છોકરાઓને એમ થતું હશે કે ભાઈ આ લઘુત્તમ સાધારણ અવયવી આપણે ભણીએ છીએ એનું કામ શું, પણ એનું લઘુત્તમ સાધારણ આ ટાઈમનું લઘુત્તમ સાધારણ અવયવી લઈએ તો લગભગ 18 વર્ષ થાય.
હમ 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 જી, તો ગણિત વડે તમે આકાશને સમજી શકો છો. અને દર્શક મિત્રો, જ્યારે અંધારું થઈ જશે ત્યારે આજ સવારે વોકમાં એક મિત્રએ જણાવ્યું કે એક ધૂમકેતુ પણ મને ધૂમકેતુ પણ દેખાશે એ સમયે, તારાઓ પણ વિઝિબલ થાય છે, ગ્રહો પણ વિઝિબલ થાય છે.
અને આપણા ગ્રહો પણ કેટલાક વિઝિબલ થશે, માર્સ છે, જ્યુપિટર છે, એ આપણે વિઝિબલ થવા માંડશે.
હમ જી
એ બધા સેટર્ન છે, એ નજીક નજીકના છે, તો એ આપણે નરી આંખે ત્યાં, અહીં તો હવે થવાનું નથી, આપણે તો અત્યારે જોઈ શકીએ છીએ, પરંતુ એ ત્યાં એ લોકો જોઈ શકશે.
જી જી જી, બરાબર છે. YouTube पर घणी चैनल लाइव કરી રહી છે. डॉक्टर राजमल जैन हमारे साथ जुड़े हैं। डॉक्टर राजमल जी, और एक अगर प्रयोग की बात करें तो एक प्रयोग ऐसे भी हो रहे हैं कि जिस तरह से इलेक्ट्रॉन की डेंसिटी जो है अपर एटमॉस्फेयर में या हमारे एक्सोस्फीयर के आसपास जो है वो उसका भी एक अभ्यास हो रहा है। मैग्नेटिज्म, जो मैग्नेटिक डिस्क है हमारी, उसका भी एक कुछ रिसर्च हो रहा है। तो ये जो खास तौर पे हम जब सोलर विंग्स की बात करते हैं, मैग्नेटिज्म की बात करते हैं, आदित्य L1 भी अब गए, आपने ही इसी एपिसोड में, इसी कार्यक्रम में काफी उसके बारे में चर्चा की थी। तो ये सारे अभ्यास सूर्य ग्रहण के समय पे, सोलर एक्लिप्स के टाइम पे करने से क्या, हमारे पास थोड़ा समय कम है तो संक्षिप्त में अगर आप थोड़ा बता पाए तो।
मैं ये बताना चाहूँगा कि प्लाज्मा की खोज के लिए जो इंस्ट्रूमेंट मैंने डिज़ाइन किया था आदित्य के लिए, वो आदित्य पे लॉन्च हुआ है नंबर 1, और वो प्रोटॉन्स और इलेक्ट्रॉन्स के लिए है।
जी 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 जी
दूसरी बात, आपका सटीक जवाब देने के लिए कि जो ये डॉक्टर निर्मल पटेल या ऐसा नाम बताया आपने, ये बता रहे थे, बहुत ही पूरे एटमॉस्फेयर के अंदर as a function of height सूक्ष्म जीव बोलते हैं, है ना, माइक्रोब्स वो होते हैं, और ये प्रेशर के चेंज होने की वजह से, टेम्परेचर और डेंसिटी, इन तीनों के चेंज होने की वजह से इनकी लाइफ पे इफेक्ट पड़ता है।
जी हम्म
और ये स्टडी जो की जाती है वो बहुत महत्वपूर्ण होती है। ऐसे में साथ में अगर फ्लो ऑफ इलेक्ट्रॉन्स स्पीड से है या कम स्पीड से है या बिल्कुल स्लो है या और हाई एनर्जी के पार्टिकल्स मतलब सन से सोलर विंड के रूप में आ रहे हैं, तो उनकी स्टडी और ज़्यादा मीनिंगफुल और अभिप्राय हो जाती है कि वास्तव में अर्थ पे किस किस तरह के इन्फ्लुएंस हो सकते हैं। समय आपने बोला कि बहुत संक्षिप्त में जवाब दो, लेकिन दूसरी एक इम्पॉर्टेंट बात बहुत इतनी देर से चल रही है, लेकिन सूर्य ग्रहण, टोटल सोलर इक्लिप्स तभी होता है जब सूर्य और पृथ्वी के जो डिस्टेंस है और चंद्रमा और पृथ्वी का जो डिस्टेंस है उसका रेशो प्रिसाइजली 400 हो।
जी।
ये रेशो जब तक 400 नहीं होगा तब तक टोटलिटी नहीं होगी, और ये उस पाथ पे होगा जहां ये रेशो 400 का होता है। ठीक है, इसको हम बोलते हैं एपीहेलियन, पेरीहेलियन, यानी सूर्य से बहुत दूर का जो फारदेस्ट डिस्टेंस है और नजदीक का।
जी जी।
इसी तरह से चंद्रमा और पृथ्वी के बीच का, इनके रेशो निकालने पड़ते हैं।
जी जी
और ये रेशो जिस समय जहां जहां जिस जगह पे पृथ्वी के लिए वो 400 होगा तभी ही वहां पर वो सूर्य ग्रहण दिखाई देगा।
जी जी જી, તો આ એક અનોખો સંયોગ આજે થયો છે. પ્રોફેસર રાજમલ જૈન આપણી સાથે, એમ કરીએ વાત ખૂટે જ નહીં, પણ સમય ખૂટી જાય, સમયની એ મર્યાદા છે અને અહીંયા એટલા માટે અહીંયા રોકાવવું પડશે. પણ આ સરસ મજાની ચર્ચામાં ભાગ લીધો એ બદલ ડૉક્ટર નાગરાણી સાહેબ આપનો, और जो आपने ज्ञान का प्रकाश अभिव्यक्त किया उसके लिए डॉक्टर, हाँ यस जी।
આપણે એક સિમ્પલ, મને એમણે જે કહ્યું ને એમ હું સિમ્પલ ભાષામાં કહું તો ચંદ્ર અને સૂર્ય છે ને થોડા મોટા નાના આપણને દેખાય છે.
હમ
થોડું ક્યાં જે સૂર્ય જ્યારે દૂર હોય ત્યારે થોડું નાનું દેખાય, નજીક હોય ત્યારે મોટો દેખાય.
હમ
એ જ રીતે ચંદ્ર દૂર હોય ત્યારે નાનો દેખાય, નજીક.
હમ જી
એટલે આપણે કેવી સ્થિતિ હોવી જોઈએ પૂર્ણ કે ચંદ્ર મોટો દેખાવો જોઈએ અને સૂર્ય નાનો દેખાવ.
જી,
આવી સ્થિતિ આવે ત્યારે જ ટોટલ સોલર ઇક્લિપ્સ થાય.
ત્યારે જ થાય. યસ
ચંદ્ર મોટો દેખાતો હોય અને સૂર્ય નાનો. અને 400નું જે કહ્યું એ રેશિયો એવો થઈ જાય છે કે જ્યારે ચંદ્ર મોટો દેખાય છે અને સૂર્ય નાનો દેખાય છે, એટલે આપણને સૂર્યગ્રહણ દેખાય.
જી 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 જી. તો બસ આ સરસ મજાની વાતો સાથે ડોક્ટર નિર્મલ પટેલ આપનો પણ ફ્લોરિડાથી આપ જોડાયા, ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ હતો સૂર્યગ્રહણ અને વિજ્ઞાન અંગેનો આપણો ખાસ કાર્યક્રમ, જેમાં આપણે સૂર્યગ્રહણની વાત કરી, વિજ્ઞાનની વાત કરી, અનુભવોની વાત કરી અને આ ત્રણ અનુભવી વ્યક્તિઓ પાસેથી આશા રાખીએ કે એ આ માત્ર એકમાત્ર અચરજભરેલી ઘટના નથી, પણ વિજ્ઞાનનો ખજાનો છે આની અંદર. અને હવે થોડા સમયમાં જ્યારે સૂર્યગ્રહણ આપ જોશો ત્યારે આ વાતોને ફરી યાદ કરશો, અમને યાદ કરશો. ફરી મળીશું આવતા અઠવાડિયે આપણા મુદ્દા આપણી વાતમાં નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આવજો.
Thank you.
ગમ્મત ગુલાલ, ગમ્મત ગુલાલ.
હમણાં તો હું એક દવાખાને ગયેલો, ડોક્ટર ટેબલ હેઠેથી ઓપરેશન કરે આમાં આમાં. મેં કીધું આ સાહેબને કીધું આવી રીતે, કમ્પાઉન્ડરને કીધું આ સાહેબ.